Navsari થી સમાચાર. સાર્વત્રિક વરસાદના કારણે Navsari જળબંબાકાર બની ગયું છે. ગણદેવી, Navsari, જલાલપોરમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી ચીકુની વાડીઓમાં પાણી ભરાઈ ગયા છે. જલાલપોરના ખરસાળ ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ખરસાળ ગામના મુખ્ય રસ્તા, મુખ્ય દ્વાર ઉપર પાણી ભરાઈ ગયા છે. સાર્વત્રિક વરસાદ Navsari જિલ્લામાં ભરી પડ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ જિલ્લાભરમાં જોવા મળી રહી છે. ગણદેવી, Navsari, જલાલપોર જ્યાં ધોધમાર વરસાદ પડ્યો, રસ્તાઓ જળમગ્ન બની ગયા છે. ખરસાળ ગામમાં વરસાદી પાણી ભરાઈ જવાની સ્થિતિના કારણે ગામના લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, અત્યારે શું સ્થિતિ Navsari જિલ્લાના અલગ અલગ વિસ્તારની?
ધ્વનિ, જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે Navsari ના ખરસાળ ગામમાં, જ્યાં આખું ગામ બેલ્ટમાં ફેરવાઈ ગયું છે, ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખાસ કરીને ખરસાળના આવવાના તમામ રસ્તાઓ જે છે એ બંધ થઈ ગયા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપણા દર્શકો માટે. ખરસાળ ગામમાં દોઢથી બે કિલોમીટર ચાલીને ગામમાં પહોંચાઈ રહ્યું છે, તેમ છતાં પણ પાણીનો પ્રવાહ એટલો બધો છે કે ત્યાં પહોંચવું પણ શક્ય નથી. અત્યારે ગામમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે, પાણી સતત વધી રહ્યું છે, જેના કારણે અનેક લોકો ગામના ફસાયા છે. આ દ્રશ્યો જે પ્રમાણે દેખાય છે, આ ખરસાળ ગામના મુખ્ય રસ્તો છે કે જે ગામને અને અબ્રામા સહિત અનેક વિસ્તારોને જોડે છે, પરંતુ અહીંયા પાણી ભરાઈ જવાના કારણે અનેક ગામના લોકો ફસાયા છે, અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે વહીવટી તંત્ર તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખીને બેઠું છે, પરંતુ ખરસાળ ગામની જે પરિસ્થિતિ છે એના પર વાત કરીએ તો ખરસાળ ગામની પરિસ્થિતિ ખૂબ જ અત્યારે ખરાબ કહી શકાય. ચારે બાજુથી માત્ર પાણી જ આવી રહ્યું છે. પંચાયત પાસે પણ અત્યારે ગળા સુમાના પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણીમાં અત્યારે ગામમાં પહોંચાઈ રહ્યું છે. ધ્વનિ
સિદ્ધેશ, એવી કોઈ જાણકારી ખરી કે કોઈ ફસાયો હોય અથવા તો પ્રશાસન તરફથી કોઈ સૂચના આપવામાં આવી હોય?
ધ્વનિ ખરસાળ ગામની ભૌગોલિક પરિસ્થિતિની જો વાત કરીએ તો આ ગામ સૌથી નીચાણવાળા વિસ્તારમાં આવે છે અને અહીંયાથી અબ્રામા સહિત આસપાસના જે ગામો છે ત્યાંથી ટેકરા પરથી પાણી નીચે ઉતરતું હોય છે અને સાથે જ ગામમાંથી જે પાણી ખાડી પસાર થઈ રહી છે એમાંથી આ પાણી આવી રહ્યું હોય અને અત્યારે ખાડી પણ ઓવરફ્લો થઈ જવાના કારણે ગામમાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી છે. જોકે વહીવટી તંત્ર હજી સુધી અહીંયા પહોંચી શક્યું નથી. ABP Asmita ના દર્શકો માટે આપણે ગામના પંચાયત ભવન સુધી પહોંચ્યા છે અને આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ગામના લોકો અત્યારે.
જી સિદ્ધેશ, કેટલાક લોકો દેખાઈ રહ્યા છે, એમની સાથે વાતચીત થઈ શકશે?
હું ધ્વનિ ચોક્કસ પ્રયત્ન કરીશ લોકો સાથે વાતચીત કરવાનો, પરંતુ જે પ્રમાણે દ્રશ્ય દેખાય છે આ ઉતારા ફળિયાના દ્રશ્યો છે અને આ ઉતારા ફળિયા પાસે અત્યારે મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે અને ખાસ કરીને નીચાણવાળો ભાગ છે આ. અમને બી પૂછે, કેટલું પાણી છે? કેટલું પાણી છે? કેટલું પાણી છે આગળ?
બહુ પાણી છે.
ક્યાં સુધી પાણી છે?
મોરા કુદગરા ફળિયા સુધી, ત્યાં સુધી પાણી છે ત્યાં ખરસાળ ગામમાં.
વહીવટી તંત્ર કોઈ આવ્યું છે અહીંયા?
ના, કોઈ નથી આવ્યું.
ચોક્કસ ધ્વનિ, અહીંયા કોઈ વહીવટી તંત્રમાંથી કોઈ અધિકારી કે કોઈ સંબંધિત અધિકારી અહીંયા પહોંચ્યું નથી. આ દ્રશ્યો જે પ્રમાણે દેખાય છે આ ઉતારા ફળિયાના દ્રશ્યો છે કે જ્યાં જુઓ ત્યાં સુધી માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. છોકરાઓ અત્યારે જે છે એ પોતાના કામ ધંધે અને પોતાની જે શાળાઓ છે ત્યાં જઈ રહ્યા છે. અહીંયા ચેતવણીનું બોર્ડ પણ દેખાઈ રહ્યું છે. ત્રણ ઝીરો પોઈન્ટ ત્રીસ મીટરથી એક ફૂટથી વધુ અહીંયા પાણી ભરાઈ જતું હોય છે. હવે આગળ કેટલું જઈ શકાય આપણે લોકોને બતાવવા, દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશું. અનેક લોકો જે છે અહીંયા ફસાયા છે. આ પાણીનો નિકાલ કેવી રીતે થઈ શકે એ બાબતેની પણ કાળજી રાખવામાં આવી રહી છે. ગામના લોકો અત્યારે સાવચેત થઈને પાણીનો નિકાલ કેવી રીતે થઈ શકે એવા પ્રયાસો કરી રહ્યા છે. આ દ્રશ્યોમાં દેખાય છે એ પ્રમાણે ખરસાળ ગામનું છે અને ખરસાળ ગામમાં ચારે બાજુ માત્ર પાણી જ પાણી અત્યારે પણ દેખાઈ રહ્યું છે. ધ્વનિ
જી સિદ્ધેશ, આભાર જાણકારી આપવા માટે. તો ગોઠણ ડૂબી જાય એટલા પાણી ગામમાં ભરાઈ ગયા છે અને સવારથી જ આ સ્થિતિ છે, કેમ કે અનરાધાર વરસાદ વિસ્તારમાં પડ્યો છે. જિલ્લાભરમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ખરસાળ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ABP Asmita ના સંવાદદાતા સિદ્ધેશ જોશી ખરસાળ ગામમાં પહોંચ્યા છે અને ગામની અત્યારે શું સ્થિતિ છે તેના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ABP Asmita ની સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો. ફરીથી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી જોડાઈ ગયા છે. સિદ્ધેશ, ગામના લોકો સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કરી શકો કે આગળ જતા સ્થિતિ કેટલી ખરાબ છે?
ધ્વનિ ચોક્કસ હું વાત કરવાનો પ્રયાસ કરીશ આમની સાથે. શું નામ છે તમારું?
દીપક પટેલ.
દીપકભાઈ, કેટલું પાણી છે અહીંયા?
આ દસ ફૂટ બી છે હાઈટ.
દસ ફૂટ જેટલું પાણી છે.
હા, તો અગાડી બી બહુ છે, આ બાજુ બહુ છે, તે બાજુ બહુ બધું છે.
ગામમાં કેવી રીતે અવાય અત્યારે?
નહીં અવાય,
કેટલી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે હજી?
બહુ જ ગંભીર. અમારે તો કઈ નહીં, પણ જનાવરનું બહુ ગંભીર. ગાયનું દૂધ બી ડેરીમાં દૂધ બી ગયું તો મૂકી આવવા પડ્યું ઉચકીને. કીકલા ને કીકલા ઉચકીને લઈ ગયા દૂધ દૂધના.
ચોક્કસ ધ્વની, જે પ્રમાણે માહિતી મળી રહી છે, દસ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. આખું ગામ બેલ્ટમાં ફેરવાઈ ગયું છે અત્યારે અને ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જેટલી નજર તમે ફેરવો ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખરસાળ ગામમાં આવવાના ત્રણ મુખ્ય રસ્તા છે. અબ્રામાવાળો રસ્તો પણ બંધ થઈ ગયો છે અને સાથે જ અન્ય જે રસ્તાઓ છે, જે આંતરિક રસ્તાઓ કહી શકાય, એ પણ બંધ થઈ ગયા છે, જેના કારણે અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આપણે હજી આગળ જઈને થોડુંક દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું, લોકો સાથે વાતચીત થાય એવા પ્રયાસ કરીશું, પરંતુ જે પ્રમાણે અહીંયા દેખાઈ રહ્યું છે, આ ગામ આખું બેલ્ટમાં ફેરવાઈ ગયું છે. અહીંયા એક આગળ નાનો પુલ છે, એની આગળ પણ એક સાઇનબોર્ડ છે, હું બતાવવાના પ્રયાસ કરીશ, આમની સાથે બી વાત કરવાના પ્રયાસ કરીશું. અંકલ, શું નામ તમારું? મુકેશભાઈ, કેટલું પાણી છે?
બહુ પાણી.
ક્યાં સુધી પાણી છે?
આખા રસ્તે ડાયરેક્ટ એના ત્યાં સુસમસાન સુધી.
કેટલા કેટલા ગામો પ્રભાવિત, કેટલા લોકો અસરગ્રસ્ત?
હશે લગભગ સાતસો સાતસો માણસ.
થી છસો થી સાતસો લોકો અસરગ્રસ્ત થયા છે.
આ ભાઈનું ઇન્ટરવ્યુ, આ ભાઈ આ દુકાનમાં ભરાઈ જવાના.
આ તમને જે પ્રમાણે દેખાઈ રહ્યું છે અત્યારે, આ જો ખરસાળ ગામનું જે સાઇનબોર્ડ છે, જે સાઇનબોર્ડમાં ત્રણ ફૂટ સુધીના પાણી અહીંયા બતાવી રહ્યા છે અને આગળનો રસ્તો જે છે એ બંધ થઈ ગયો છે. તો બીજી બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ તમામ આ રસ્તાઓ જે છે એ અત્યારે બેલ્ટમાં ફરવાઈ ચૂક્યા છે. ધ્વનિ
જી સિદ્ધેશ, આગળ જતા આપે કહ્યું કે દસ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે, તો પ્રશાસન તરફથી કોઈ મદદ પહોંચી છે? એનડીઆરએફ કે કોઈ પહોંચવાના છે એવી કોઈ જાણકારી ખરી?
ધ્વનિ, જો ખરસાળ ગામની ભૌગોલિક પરિસ્થિતિની વાત કરીએ ત્યારે ગઈકાલથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જલાલપુર તાલુકામાં છ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે એક સાથે આ પાણી આવી ગયું હોવાની માહિતી મળી રહી છે. પરંતુ જેવો વરસાદ ઓછો થશે અને વરસાદના પાણી જેમ જેમ વરસાદ બંધ થશે તેમ તેમ આ પાણી જે છે એ ઓસરવાના શરૂ થઈ જશે. પરંતુ અત્યાર સુધી જે વહીવટી તંત્ર તરફથી અહીંયા કોઈ પહોંચી શક્યું નથી. ABP Asmita ની ટીમ અહીંયા પગપાળા ચાલીને આ ગામ સુધી પહોંચી છે અને દ્રશ્યો બતાવી રહી છે. પરંતુ અત્યારે પણ જે આગળ અબ્રામા સાઈડનો જે રોડ છે ત્યાં દસ ફૂટ જેટલા પાણી ભરાઈ જવાના કારણે અનેક લોકો જે છે એ અટવાયા છે. ખાસ કરીને ખરસાળ, અબ્રામા અને આસપાસના જે ગામો છે ત્યાંથી અવર જવર બંધ થઈ ગઈ છે અને ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જી.